ગરવા ગિરનારની અતિ પવિત્ર અને પાવનકારી લીલી પરિક્રમાનું અનેરું મહત્વ છે. સામાન્ય રીતે ભાવિકો પરિક્રમા કરવા માટે ભવનાથમાંથી ઇટવા ચેકપોસ્ટ ગેટ ખાતેથી જંગલમાં પ્રવેશ કરતા હોય છે, પરંતુ આ સિવાય પણ અન્ય એક માર્ગથી ભાવિકો પરિક્રમા માર્ગે જતા હોય છે અને તે માર્ગ કયો છે તે જોઈએ. ગિરનાર ઉત્તર રેન્જમાં આવેલા ડેરવાણ ગામથી પરિક્રમા માટે જવાનો માર્ગ આવેલ છે. મોટાભાગે સોરઠ પંથક સિવાયના બહારના ભાવિકો આ માર્ગેથી અજાણ હોય છે. આ માર્ગથી પરિક્રમા કરવાનો મોટો ફાયદો એ થતો હોય છે કે જૂનાગઢના ટ્રાફિકથી સમસ્યાની જે છુટકારો મળતો હોય છે. ડેરવાણ ગામથી જાંબુડી ચેકપોસ્ટ નાકા તરફ અહીંથી સીધા ઝીણા બાવાની મઢી જવામાં સરળતા રહે છે, જેથી ભાવિકોને ન તો જૂનાગઢ શહેરનો ટ્રાફિક નડે છે અને ના તો ભવનાથ તળેટીના ટ્રાફિકનો સામનો કરવો પડે છે. જો કે આ વર્ષે આ લીલી પરિક્રમાના માર્ગ પર બહુ ઓછા પ્રમાણમાં ભાવિકો પસાર થતા જોવા મળી રહ્યા છે. મહત્વનું એ છે કે મોટા ભાગે સોરઠ પંથકના ભાવિકો આ માર્ગનો ઉપયોગ કરતા હોય ત્યારે હાલ સોરઠમાં ચોમાસા સિઝનની ખેતીવાડીની મોસમનો અંતિમ તબક્કો હોવાથી લોકો તેમાં વ્યસ્ત છે, જેને લઈને આ વર્ષે પરિક્રમામાં સોરઠના લોકો ઓછા પ્રમાણમાં પરિક્રમા કરવા માટે આવતા છે. ત્યારે આ માર્ગ પર બહુ ઓછા ભાવિકો અહીંયાથી પસાર થતા જોવા મળી રહ્યા છે. મહત્વનું એ છે કે ગરવા ગિરનારની લીલી પરિક્રમા કુલ છત્રીસ કિલોમીટરની છે. સ્કંદ પુરાણ મુજબ ભગવાન કૃષ્ણએ પ્રાચીન સમયમાં સૌ પ્રથમ લીલી પરિક્રમા કરી હતી, જ્યારે અર્વાચીન સમયમાં એકસો પચાસ વર્ષ પહેલા દીવાન અનંતજી દ્વારા આ લીલી પરિક્રમાને પ્રોત્સાહન આપી શરૂ કરવામાં આવ્યાનું સ્થાનિકનો ઇતિહાસનો મત છે. જો કે લીલી પરિક્રમા તરફ જવાનો આ અન્ય માર્ગ ડેરવાણ ગામથી પણ લીલી પરિક્રમાના માર્ગે ઘણા ભાવિકો જતા હોય છે. સુરતના ભાવિકો આ માર્ગનો મહત્તમ ઉપયોગ કરતા હોય છે અને આ વર્ષે આ માર્ગ પર ભાવિકોની અવરજવર ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે.
અત્યારે હું ડેરવાણના રૂટ ઉપર પરિક્રમા કરવા જાય છે, લીલી પરિક્રમા કરવા. કેમ કે અત્યારે સોરઠના જ લોકો અહીંયા આવે છે. અત્યારે ચોમાસાની છેલ્લી સિઝન છે, અત્યારે મોસમ છે એટલે લોકો અહીંયા ઓછા નીકળે છે અત્યારે.
લોકોની અવર જવર દર વર્ષ કરતા આ વખતે ઓછી છે?
હા, અત્યારે ઓછી છે, કેમ કે ગયા વર્ષે બહુ પબ્લિક અહીંથી જતું હતું, અત્યારે થોડુંક ઓછું છે. કેમ કે અત્યારે અહીંયા આ ચોમાસાની છેલ્લી સિઝન છે એટલે મોસમ છે એટલે પબ્લિક ઓછું નીકળે છે.
Bureau report, Today Gujarati News.